240 240 245 50 250 240 200 210 110 115 130 150 155 20 27 60 61 164 240 200 240 私は私は私は私は私は私は આય બોટ યપ બોટ યપ બોટ 180 કોઈ તો 260 260 260 260 260 260 ઓલિયા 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 200 200 110 બોટ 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 260 260 માણસે ઓલિયા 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 200 200 110 બોટ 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 200 200 110 બોટ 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 90 બોટ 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 વધારે બહુ મોટી હજાર વધારે બહુ બધી ધન્યવાદ ધર્મ